અમદાવાદ શહેરના માર્ગો પર સીસીટીવી રિપેરિંગ મુદ્દે ગંભીર મુદ્દો સામે આવ્યો છે. શહેરમાં સીસીટીવી રિપેરિંગ માટે સુરક્ષાની સંપૂર્ણ અવગણના કરવામાં આવી છે. ડમ્પર પર ચડી અને કર્મચારીઓએ સીસીટીવી ચેકિંગ કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ મામલે એએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ કહ્યું હતું કે એએમસી પાસે CCTVMaintenance માટે આધુનિક સાધનો ઉપલબ્ધ છે. આ પ્રકારની કામગીરી ડમ્પર દ્વારા કરવામાં આવી તે અત્યંત ગંભીર છે. અમારી પાસે આધુનિક સાધનો છે. એજન્સી સામે તપાસ કરી યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે એએમસી દ્વારા આ મામલામાં કેટલી કડક કાર્યવાહી થાય છે.
સામાન્ય રીતે કોઈ પણ કામગીરી જોખમી રીતે ન થવી જોઈએ. કોર્પોરેશન પાસે તમામ પ્રકારના હાઇડ્રોલિક લિફ્ટ હોય અથવા તો બીજા અન્ય પ્રકારના હાઇડ્રોલિક સાધનો એ અવેલેબલ જ હોય છે. ઉતાવળની અંદર કોઈ એજન્સીએ જો આ કામગીરી કરવાની કોશિશ કરી હશે તો ચોક્કસ એના પર કાર્યવાહી કરવામાં આવશે.